હજી 2-3 દિવસ પહેલા અચાનક આપણી ગૌશાળા એક નવી ગાય આવીને આજે વરી એક અચાનક નવી ગાય આવી ગઈ. જય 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 માતાજી મિત્રો. આજે સવારના પાંજરાપોળ પહોંચીને સૌપ્રથમ ચેક કરી આપણે રોજીને. રોજીને આપણે જ્યારે એડમિટ કરી ત્યારે એની હાલત ગંભીર હતી ને અત્યારે જો ક્યારેક ક્યારેક એના પગ ઉપર ઊભી થઈ જાય. અને અહીંયા ભગત આઈસીયુ વોર્ડના ઢોરા માટે વતરો કરતા હતા. આપણે પાંજરાપોળનું બધું જ કામ ઓકે કરી આવી ગયા હતા આપણી ગૌશાળા. અને ગૌશાળે પડ્યો તો લોક, એટલે કોઈ હતું નહીં હાજર. લોક ખોલી આવી ગયા આપણે આપણી ગૌશાળાની અંદર. આપણે ગૌશાળાની અંદર આવીને સૌપ્રથમ ચેક કર્યો આ વાસડાને. આ વાસડો છે આપણે નવી ગાય લઈ આવ્યા એનો, ને જો શાંતિથી બેઠો છે. નવી ગાયનો વાસડો જોઈ આવી ગયા આપણે નવી ગાય પાસે. અને હવે તમે બરાબર જોઈ લો આપણી નવી ગાયને, જોઈને મને કયો ગાય કેવી છે. નબળાઈ મૂકીને, નબળાઈ કારણ કે ઘણી છે, આપણે અહીંયા ચાકરી કરશું એટલે એ તો થઈ આવશે, પણ ગાય કેવી છે એ ખાસ કોમેન્ટ કરો. અને આ નટખટ મહિલીને તમે જુઓ એને તો મસ્તી હુજે. અને હવે કુંજને મૂકીને નવી ગાયની મસ્તી ચાલુ. પછી કુંજ થોડી વાર આપણી પાસે આવી તો આપણે એને પ્રેમથી હાથ ફેરવી દીધો. હવે આપણે કરી નાખ્યું તો બપોરનું બધાને નીણ કરવાનું કામ. અને આ બધી ફેમિલી એનું કામ ચાલુ કરી નાખ્યું હતું. સરસ રીતે કટી ખાવા માંડ્યા હતા. પછી પડી ગઈ સાંજ ને અત્યારે ઠેઠ હર્ષદભાઈ જડ્યા, એ પણ ડોલ સાથે. અને ડોલમાં દૂધ હતું આપણા વાસુડાને પાવા માટેનું. તો ડોલની અંદર ગરમા ગરમ દૂધ લઈને પહોંચી ગયો પિંજરાની અંદર હર્ષદ. અને એ જ ગરમા ગરમ ડોલ મૂકી દીધી કેસરને, એને ઘટ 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 પી ગઈ. અને એ દ્રશ્ય ભૂરી વારી જોતી જ રહી ગઈ. કેસર સાઈડમાં હટી, વાંહે થોડો લાભ લીધો ટાઈ. અને આ નવા મેમ્બરને તો આપણે છૂટ જ આપવી પડે, કારણ કે આવું ને આવું ઘણા દિવસ ખાશે ત્યારે થોડા મેળે આવશે. નવા મેમ્બરને ચેક કરીને પછી આવી ગયા આપણે પાછળના વાડામાં, બધી ગાયોને જોઈ લીધી. આપણે એકવાર ગાયોમાં રાઉન્ડ મારીને ફરી આવી ગયા હતા હર્ષદભાઈ પાસે. અને હર્ષદભાઈ આપણે જે નવી ગાય લાયા એના જૂના ફોટા મને બતાવ્યા. અને જૂના ફોટામાં તો ઓહો હો હો, એક નંબર લાગતી હતી હો ગાય. તો ભલે મિત્રો, આજનો સરસ મજાનો દિવસ પૂરો, સરસ મજાનો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.